હેલો ફ્રેન્ડ્સ, Rasoi ni Duniaમાં આપનું સ્વાગત છે. આજે હું તમને એકદમ સરળ રીતે સીંગપાક અથવા તો શીંગની ચીક્કી બનાવવાની રેસીપી જણાવીશ. આ રેસીપીથી બનાવશો તો શીંગની ચીક્કી એકદમ પોચી બનશે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. સીંગપાક અથવા શીંગની ચીક્કી બનાવવા માટે 150 ગ્રામ શેકેલી શીંગ લઈશું. તેને શેકીને ફોતરા કાઢેલ છે. 2 ચમચી ઘી લઈશું. સમારેલો ગોળ 200 ગ્રામ લઈશું. હવે આ શેકેલી શીંગને મિક્સી જારમાં લઈશું. તેને ક્રશ કરીશું. આવી રીતની ક્રશ કરવાની રહેશે, બહુ ઝીણો ભૂક્કો નથી કરવાનો. અધકચરા શીંગના દાણા રહે તે રીતની ક્રશ કરવાની રહેશે. હવે એક થાળી પર ઘી લગાવી દઈશું. તેને સાઈડમાં મૂકી દઈશું. હવે એક કઢાઈ મૂકીશું. તેમાં 2 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે મીડિયમ ફ્લેમ ઉપર ગોળ એડ કરીશું. તમે વ્હાઈટ કે બ્રાઉન ગોળ ગમે તે લઈ શકો છો. તેને પીગાળીશું. ગોળ એકદમ પીગળી જાય એટલે આવી રીતના બબલ્સ થશે. તે પછી ગેસ ધીમો કરીને ક્રશ કરેલી શીંગ એડ કરીશું. તેને મિક્સ કરીશું. હવે ગેસ બંધ કરી દઈશું. તે પછી તેને થાળીમાં ઠલવી દઈશું. એક ઘી લગાવેલી વાટકી લઈશું. તેને આવી રીતે સેટ કરી દઈશું. આવી રીતની સેટ કરી દઈશું. તે પછી તરત જ ચપ્પાની મદદથી પીસીસ કરી દઈશું. તમે ગમે તે સાઇઝ રાખી શકો છો. 3-4 મિનિટ ઠંડી થવા દઈશું. તે પછી પીસીસ બહાર કાઢીશું. ફ્રેન્ડ્સ, તો શીંગની ચીક્કી બનાવી છે ને એકદમ ઇઝી. હવે તેને સર્વિંગ પ્લેટમાં મૂકી દઈશું. આ ચીક્કીને તમે એરટાઇટ કન્ટેનરમાં 20થી 25 દિવસ માટે થઈને સ્ટોર કરી શકો છો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. ફ્રેન્ડ્સ, તો આપણી શીંગની ચીક્કી રેડી છે. તમે આને ઉપવાસમાં પણ લઈ શકો છો. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો.